રાજધાની દિલ્હીમાં પણ જોરદાર વરસાદ વરસ્યો. દિલ્હીના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. પાણી ભરાવાના પગલે લોકોને વાહન વ્યવહારમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન વ્યવહારને ભારે હાલાકી પડી રહી છે. લોકોના વાહનો બંધ પડી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં અત્યારે દિલ્હીમાં પાણી ભરાઈ ગયા હોવાની સ્થિતિ પેદા થઈ છે, જેના પરિણામે ટ્રાફિક પણ અવરોધાયો છે. ક્યાંક ટ્રાફિક જામની સ્થિતિ છે તો ક્યાંક પાણી ભરાયેલા છે રસ્તા ઉપર અને લોકોના વાહનો પણ બંધ પડી ગયા છે. લોકોને જે તે સ્થિતિમાં ત્યાં ને ત્યાં જ વાહનો મૂકીને જતા રહેવાની ફરજ પડી. રાજધાની દિલ્હી પાણી પાણી થઈ ચૂક્યું છે. દિલ્હીમાં મુશળધાર વરસાદ વરસ્યો. અલગ અલગ વિસ્તારોમાં વરસાદને પગલે રાજધાની દિલ્હી પાણીથી ભરપૂર બની ગયું છે. તો યુપીમાં જળ પ્રકોપ જોવા મળી રહ્યો છે. પાંચ લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. સિદ્ધાર્થનગરમાં જળબંબાકારની સ્થિતિ, અલગ અલગ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. લોકોને ત્યાંથી બહાર નીકળવામાં પણ મુશ્કેલી. જે પુલ હતો એ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે, દ્રશ્યમાં જોઈ શકાય છે.